આપણા કેલિફોર્નિયાની અંદર 6 લાખ એશિયન ઇન્ડિયન્સ છે અને તેની અંદરથી 70,000 લોકો સિનિયર્સ છે. હવે આપણા બે એરિયામાં તો કદાચ ઓછા હશે, પણ આખા કેલિફોર્નિયાની વાત કરું છું. હવે આપણે, હું જ્યારે ન્યુયોર્ક જતો હતો સભામાં, ત્યારે એ લોકોને એમ જ ખ્યાલ કે આ કેલિફોર્નિયાવાળા તો શું છે એમ. હા, પછી મેં એમને કહ્યું કે ભાઈ, તમે જુઓ તો આનંદરાવ છે આપણે ત્યાં, આનંદરાવ બહુ સારું લખે છે. અને પછીથી એ લોકોએ આનંદરાવને પણ એક એ આપેલું છે, એ આપે. આનંદરાવ ગુજરાતી નથી, છતાં ગુજરાતી ઘણું સારું લખે છે અને તે એલએમ છે. એટલે આપણે ત્યાં આગળ છે, પણ આપણે ત્યાંના જેવી, ન્યુયોર્કની એવી આપણી એ નથી. ન્યુયોર્ક જેવી આપણી ધગશ નથી અને આપણે અત્યાર સુધી નહોતી, નથી એવું ના કહેવાય મારાથી. અત્યાર સુધી આ પ્રક્રિયા મેં શરૂ કરી છે, એટલે હું બધાને કહું છું કે ગમે એટલી ડિફિકલ્ટી વેઠીને પણ આ પ્રસંગને આપણે એ કરીએ, એટલે આપણે આપણું ત્યાં આગળ નાક ન્યુયોર્ક આગળ ઊંચું કરી શકીએ કે ભાઈ, તમારા લેખક છો તો અમે બી છીએ, અમે પણ થોડું ઘણું જાણીએ છીએ એમ. હા, એટલા માટે પ્રજ્ઞાબેનને મને બહુ જ આનંદ થાય છે કે એ મારાથી આવવાતું નથી, પણ મને બહુ આનંદ થાય છે કે એમને કે, અને હવે બીજી વખતે જ્યારે હશે ત્યારે મારું લખાણ અને પ્રેમલતાનું જાણે સુપિરિયર લખાણ છે, પણ એ અમે લખાણ મોકલીશું. પણ મારું તમારી જોડે જરા વધારે એ કે થશે સાથી કે કંઈ બહુ એવું ફર્સ્ટ ક્લાસ, સેકન્ડ ક્લાસ નથી, થર્ડ ક્લાસ છે. પણ લખાણ દરેક વખતે મને સીતાંશુએ કહેલું, સીતાંશુનો અહીંયા આગળ હતો ત્યારે અમે એક મહિનો અમે જોડે હતા, ત્યારે હું એ બધી વાત પોતાની કરે, પછી હું મારી વાત કરું, ત્યારે એણે મને કહ્યું કે તમારે આટલો બધો અનુભવ, સરસ અનુભવ છે સિનિયરોનો, તો તમે કેમ નથી લખતા? ત્યારથી મેં લખવાનું શરૂ કર્યું અને મેં ઘણું લખ્યું છે એ બાબતમાં. અને થોડું ઘણું હોય તો આપણે કોઈ ઓળખાણ પાળખાણ હોય તો પેલો તન્ના હતો ને, રમેશ તન્ના, એ મને ઓળખે, એટલે એને લીધે પાંચ છ ત્યાં આગળ ગુજરાત ટાઈમ્સમાં આવી છે. હવે એ તો રિટાયર થઈ ગયો, એ બીજે ગયો. એટલે હવે હું જોઉં છું કે જ્યાં મને તે પણ લખવાનું મારું ચાલુ છે. હા, ભલે છપાય ના છપાય, સો આપણું રાઇટિંગ બરાબર ના હોય તો ના છપાય, એ વાત ચોક્કસ છે, પણ તોય મારું લખવાનું ચાલુ છે. અને આ પ્રસંગથી મને વધારે એને માટે આયા આવે છે. હું પ્રજ્ઞાનો આભાર માનું છું. પ્રજ્ઞા મને આભાર માની કરતા કે એણે આ બે એરિયાની અંદર ગુજરાતી જીવંત રાખ્યું છે, તે એણે રાખ્યું છે અને એને માટે મને બહુ જ હર્ષ છે.
હલો, આવી પ્રવૃત્તિ માટે હંમેશા આશીર્વાદ જ હોય અને શુભેચ્છાઓ જ હોય, એ સિવાય કશું એને માટે બીજી વસ્તુ જ નથી. હવે સાહિત્ય અને ગુજરાતી હવે ધીમે ધીમે ઘસાતી ભાષાઓ આવી રીતે ઊંચી આવે અને એને આવું પ્રોત્સાહન મળે અને એને માટે આવા ધગશપૂર્વક કામ કરનારા મળે, એથી વિશેષ આપણું સદભાગ્ય શું હોઈ શકે?
Thank you, thank you.
નમસ્તે.